ગોત્રી નીલાંબર સર્કલથી લઈ વોર્ડ દસની કચેરી સુધીના તમામ દબાણો હટાવવામાં આવ્યા છે. ગોત્રી નીલાંબર સર્કલથી લઈ વોર્ડ દસની કચેરી સુધીના દબાણો આજે હટાવવામાં આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણ શાખાએ દબાણો દૂર કર્યા હતા. વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તારમાં વર્ષોથી ફૂટપાથ અને રસ્તાઓ પર નાના મોટા દબાણો ઊભા થતા હોય છે, જેના કારણે સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોને ભારે તકલીફનો સામનો કરવો પડતો હોય છે. દુકાનદારો દ્વારા રસ્તા પર માલ સામાન મૂકી દેવામાં આવતા ફૂટપાથ પર ચાલવા માટે લોકોને જગ્યા રહેતી નથી. નગર પ્રશાસન દ્વારા ખાસ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર શેડ, ટેમ્પરરી બાંધકામ તથા ફૂટપાથ પર પડેલા સામાન હટાવી લેવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન પોલીસ દળ પણ તૈનાત કરવામાં આવ્યું હતું, જેથી કોઈ પ્રકારનો અણધાર્યો બનાવ બને નહીં.
આપણે વાસના રોડ પર નીલાંબર સર્કલ એટલે લાલ ગુરુ સર્કલથી ડાબી બાજુ તાંદલજા તરફ જવાના માર્ગે રોડ લાઇનમાં ઓટલા અને પાર્કિંગની જગ્યામાં જે એન્ક્રોચમેન્ટ થયું હતું તે દૂર કરવાની કામગીરી હાલ અત્યારે ટ્રાફિક પોલીસ, ટાઉન પ્લાનિંગ વિભાગ અને દબાણ શાખાના ટીમ સાથે કામગીરી ચાલી રહી છે. Dhruv Chauhan, Building Inspector, Town Planning Department.